નામ પૂજા કેશુભાઈ સીડા છે. અમે આ વિસ્તારના પૂર્વ કાઉન્સિલર છીએ. ગઈકાલે મેં એક વિડીયો જોયો છે કે જેમાં કોંગ્રેસવાળા એવી રજૂઆત કરે છે કે ભાજપ સરકાર કોઈ જાતનું કામગીરી કરતી નથી, ભ્રષ્ટાચાર કરે છે. તો પહેલાં તો પહેલાં તો મારે એ કહેવું છે કે અમારો અમારો જે વિસ્તાર છે ને એ ધારાસભા અમારે કુતિયાણા લાગુ પડે છે, તો પણ અમે જ્યારે જ્યારે આપણા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને જે બી રજૂઆત કરીએ છીએ ને અમને એનું રિઝલ્ટ મળે છે અને તાત્કાલિક ધોરણે અમારી સમસ્યાઓ સોલ્વ થાય ને એની માટે પણ બધી જ અમને મદદ પ્રોવાઈડ કરે છે. અને આ જે બધું કામ શક્ય બન્યું છે ને એ કુતિયાણા ધારાસભ્યમાં રાજીવનગર આખો ધરમપુર વિસ્તાર હોવા છતાં પણ પોરબંદર ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને આપણા ભાજપના સિનિયર બધા અગ્રણીઓ, એમાં બહુ લાંબુ લિસ્ટ છે, બધા સિનિયર વડીલોના માર્ગદર્શનના નીચે અને એ લોકોએ અમને જે મદદ અને સપોર્ટ કર્યો છે ને આ કામ જે થયું છે રાજીવનગરમાં એ ફક્ત ને ફક્ત એ લોકોના લીધે જ થયું છે. અને મારે એ લોકોને દિલથી આભાર માનવો છે. અને મારે વધારે કાંઈ નથી કહેવું, જનતા કેટલી ખુશ છે ને આ કામથી એ તમે જનતા પાસેથી જ જાણી લ્યો.